જય શ્રી Krishna. મારી આ gujarati ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્યના ભાગ્યમાં જન્મથી લઈને મૃત્યુ સુધીની ઘટનાઓ પૂર્વ નિયોજિત હોય છે. મૃત્યુ અને જન્મ એ એવા સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી, પરંતુ આપણે આ સમજવામાં અસમર્થ છીએ કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાયેલું છે કે પછી. ગરુડ પુરાણમાં જન્મ, મૃત્યુ અને કર્મ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ગરુડ પુરાણની આ જ્ઞાનવર્ધક રજૂઆત, જે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે અને શું મનુષ્યનું ભાગ્ય તેના જન્મ પહેલા લખાય છે કે પછી. નમસ્કાર મિત્રો, ગરુડ પુરાણની આ જ્ઞાનવર્ધક રજૂઆતમાં તમે ખોવાઈ જશો તે પહેલા અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ વિડીયોને અડધો જોવાની ભૂલ બિલકુલ ના કરશો, કારણ કે આ ગરુડ પુરાણની જ્ઞાનવર્ધક રજૂઆત છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા બાદ તમારા જીવન સાથે જોડાયેલા તમામ લોભ, ક્રોધ, લોભ અને દુઃખોનો અંત આવશે. મિત્રો, ભગવાન શ્રી Krishna કહે છે કે ક્યારે પણ કોઈ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતોને અડધી અધૂરી નહીં સાંભળવી જોઈએ, કારણ કે આ અડધું અધૂરું જ્ઞાન હંમેશા વિષ સમાન હોય છે. આથી મિત્રો, તમને વિનંતી છે, આ વિડીયોને વગર સ્કીપ કર્યા અંત સુધી જરૂર જોવો. સાથે આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna લખીને ઈશ્વર પ્રત્યે આભાર વ્યક્ત અવશ્ય કરજો. આથી તમારું જીવન અંધકાર મુક્ત થશે. આવો મિત્રો, જાણીએ કે ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે દરેક મનુષ્યના જીવનમાં જે કંઈ પણ થાય છે તે જન્મ પહેલાથી નિર્ધારિત હોય છે અને તેને કોઈ ટાળી શકતું નથી. મિત્રો, ગરુડ પુરાણ આપણને જન્મ, મરણ અને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તેના વિશે તમામ બાબતો શીખવે છે. મિત્રો, આજે આપણે એક કથાના માધ્યમથી જાણીએ કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે પછી લખાય છે, જે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું, જે શ્રી કૃષ્ણએ પોતે નારદને જણાવ્યું હતું. આજે આપણે એ જ કથા જાણશું. મિત્રો, એક વખતની વાત છે, દ્વારકા નગરીમાં શ્રી Krishna પોતાના દિવ્ય આસન પર બેઠા હતા. ત્યાં દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા તેમના પાસે પહોંચે છે અને તેમને પ્રણામ કરીને કહે છે, હે પ્રભુ, તમે ત્રિકાળદર્શી છો. મેં સાંભળ્યું છે કે જે જીવ માનવ જન્મ લે છે, શું તેનું ભાગ્ય પહેલાથી લખાયેલું હોય છે? હે પ્રભુ, હું જાણવા ઈચ્છું છું કે મનુષ્ય સાથે જે ઘટનાઓ બને છે તે તેના જન્મથી પહેલાથી નક્કી હોય છે કે તે તેના જન્મના કર્મોના ફળ ભોગવે છે? શું આ નિશ્ચિત છે?
કે અમે અમારી મહેનત અને કર્મોથી તેને બદલી શકીએ? પછી ભગવાન શ્રી Krishna નારદની વાત સાંભળીને હસતા કહે છે કે હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ ગહન અને મહત્વપૂર્ણ છે, જે માનવ જાતિ માટે તેના જન્મ, કર્મ અને મૃત્યુ પર આધારિત છે. પછી શ્રી Krishna બોલ્યા, હે નારદ, હું તને એક કથા સંભળાવું છું જે ન માત્ર તમારા આ પ્રશ્નનો ઉત્તર આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે એક ચેતવણી અને પ્રેરણારૂપ પણ થશે. તમે આ કથા પૂરેપૂરી ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો. શ્રી Krishna બોલ્યા, હે નારદ, આ ગરુડ પુરાણની કથા છે. જે કોઈ આ કથા અધૂરી સાંભળવાની ભૂલ કરે છે તેના પર પણ ભારે સંકટ આવે છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિશ્વ માટે ખતરનાક સમાન હોય છે. શ્રી Krishna બોલ્યા, હે નારદ, આ કલિયુગથી ભરેલી દુનિયામાં જે મનુષ્ય આ કથાને પૂરેપૂરી ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળશે અને સમજી લેશે તે આ સંસારથી અને પાપ, ક્રોધ, મોહમાંથી મુક્તિ પામશે. પછી નારદ બોલ્યા, હે પ્રભુ, હું આ કથાને પૂરેપૂરી ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળીશ. કૃપા કરીને તમે મને આ કથા નિશ્ચિત રૂપે સંભળાવો. પછી શ્રી Krishna નારદને કથા સંભળાવવાનું શરૂ કરે છે. હે નારદ, પ્રાચીન સમયમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું, જેનું નામ અક્ષયપુરી હતું. તે રાજ્યનો શક્તિશાળી રાજા રત્નાધર હતો. રાજા રત્નાધર અત્યંત ધર્માત્મા અને ન્યાયપ્રિય હતો. તે હંમેશા પોતાના રાજ્યની પ્રજાના કલ્યાણ માટે કાર્ય કરતો અને ધર્મનું પાલન કરતો. તે ભગવાન પાસે એક સંતાન માટે આશીર્વાદ ઈચ્છતો હતો. તેથી તે પોતાના રાજ્યનો કારભાર કોઈ યોગ્ય ઉત્તરાધિકારીને સોંપી શકે. પછી હે દેવ નારદ, રાજા રત્નાધર અને તેમની રાણી બંનેએ વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યા પરથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું. પછી એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી કર્માવતી ગર્ભવતી થઈ. રાજા અને રાણી અત્યંત પ્રસન્ન હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર એક મહાન શાસક બને અને રાજ્યને સુખ સમૃદ્ધિ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણી જન્મ આપે છે બાળકને, ત્યારે બાળક વિકલાંગ અને શારીરિક રીતે નબળું હતું. તેના શરીરના હાડકાં તૂટેલા હતા અને તે સંપૂર્ણ રીતે શારીરિક રીતે સક્ષમ નહોતું. રાજા રત્નાધરનું હૃદય તૂટી ગયું. તેમણે ભગવાન પાસે પ્રશ્ન કર્યો, આવું શા માટે કર્યું? પછી રાજા રત્નાધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનો નિર્ણય લીધો અને તેણે પોતાના દુઃખો રજૂ કરવા માટે ત્યાં પહોંચી ગયા. રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, મેં આટલી તપસ્યા, આટલા યજ્ઞ કર્યા, છતાં મારો પુત્ર વિકલાંગ કેમ જન્મ્યો? મેં તો ભગવાન શિવનો આશીર્વાદ લીધો હતો, તો પણ આવું શા માટે થયું? શું આ મારા ભાગ્યમાં પહેલેથી લખેલું હતું? પછી ભગવાન શ્રી Krishna હસતા હસતા બોલ્યા, હે રાજા, તમે સાચું કહે છે કે તમારો પુત્ર વિકલાંગ જન્મ્યો છે, પરંતુ શું તમે જાણો છો કે તમારો પુત્ર આ સ્થિતિમાં કેમ જન્મ્યો છે?
તમારા દ્વારા કરવામાં આવેલા પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ તમારા ગયા જન્મના કર્મોનું પરિણામ છે, જે તમારા ભાગ્યમાં પહેલાથી લખાયેલું હતું. આનું કારણ એ નથી કે તમારું ભાગ્ય પહેલાથી નિર્ધારિત હતું. આ ઘટના તમારા અને તમારા પુત્રના કર્મોનું ફળ છે, જે તેના જન્મથી જોડાયેલું છે. રાજાએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, હે પ્રભુ, શું ભાગ્ય ખરેખર પહેલાથી લખાયેલું હોય છે? શ્રી કૃષ્ણ બોલ્યા, જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ પહેલાથી નિર્ધારિત હોય છે, પરંતુ તમે જે કર્મ કરો છો તે તમારા ભાગ્યને બદલી શકે છે. જે દિવસે તમારા પુત્રનો જન્મ થયો તે દિવસે તમે એક વિશેષ સંતાન માટેનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો હતો, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા, જેથી તે તેના જીવનમાં ધૈર્ય, સાહસ અને પરાક્રમ વિકસાવી શકે. પરંતુ તેના ભાગ્યનું નિર્માણ માત્ર આ જીવનના કર્મોથી થતું નથી, પરંતુ તે તમારા અગાઉના જન્મોના કર્મોનું પરિણામ પણ છે. શ્રી કૃષ્ણએ રાજા રત્નાધરને કહ્યું, હે રાજન, ભાગ્ય અને કર્મનો ખૂબ જ ગહન સંબંધ છે. અમારા કર્મો જ આપણું ભાગ્ય બનાવે છે. એટલે જ જીવનમાં હંમેશા સાચા કર્મોને ધર્મ અને સત્યના માર્ગ પર રાખવા જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, તમારા જીવનમાં જે કંઈ પણ ઘટે છે તે તમારા ગયા જન્મના કર્મનું પરિણામ છે. જો તમારો પુત્ર વિકલાંગ જન્મ્યો છે તો તે તેની આત્માના ગયા જન્મના કર્મનું ફળ છે. જ્યારે તમે એક નવી આત્મા તરીકે જન્મ છો ત્યારે તમારા જીવનમાં મુશ્કેલીઓ અને સંઘર્ષ અવશ્ય આવે છે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કંઈક ને કંઈક દુઃખ ભોગવવું જ પડે છે. તેથી તે પોતાના ગયા જન્મના કર્મોને સમાપ્ત કરી શકે. પરંતુ યાદ રાખજો, તમારા પુત્રના જીવનમાં જે મુશ્કેલીઓ છે તે તેની પરીક્ષા છે. જો તે ધૈર્ય અને સાહસથી આ મુશ્કેલીનો સામનો કરશે તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. એક દિવસ તે એ જ કર્મ કરશે જેની કલ્પના તમે તમારા જીવનમાં કરી હતી. મિત્રો, પછી રાજા રત્નાધરે પૂછ્યું કે હે પ્રભુ, શું હું અને મારા ઉત્તરાધિકારી અમારા ભાગ્ય બદલી શકીએ? શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, બિલકુલ, તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. તમારા પુત્રના જન્મ સમયે જે વિકલાંગતા હતી તે તેના ગયા જન્મના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો પર નિર્ભર છે. જો તમે તેને સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવશો તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. તમારા સારા કર્મોના પરિણામે એક દિવસ તે મહાન શાસક બનશે અને રાજ્યનું સંચાલન કરવા માટે સક્ષમ થશે. તો મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું, ભાગ્ય એક ચક્ર જેવું છે જે કર્મના આધારે ફરતું રહે છે. જ્યારે તમે સારા કર્મો કરો છો ત્યારે તમે તમારા ભાગ્ય સુખમય બનાવી શકો છો. પછી રાજા રત્નાધરે શ્રી કૃષ્ણને પૂછ્યું, શું ભાગ્ય નિશ્ચિત રૂપે ગયા જન્મના કર્મોથી જોડાયેલું હોય છે?
શ્રી કૃષ્ણ બોલ્યા, હા, પરંતુ તેને બદલવાની શક્તિ તમારા હાથમાં છે. જો તમે સારા કર્મો કરો તો તમે તમારું ભાગ્ય સુધારી શકો છો. સાથે સાથે ભક્તિ, સાધના અને સેવા દ્વારા પણ ભાગ્ય બદલાઈ શકે છે. જો તમે તમારા પુત્રને સાહસ અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાની શિક્ષા આપશો તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. રાજા રત્નાધરે ભગવાન શ્રી કૃષ્ણની વાતોને સંપૂર્ણ રીતે આત્મસાત કરી અને તેણે પોતાના પુત્રને શિક્ષા આપવાનો સંકલ્પ કર્યો. તેણે તેના પુત્રને મુશ્કેલીઓ હોવા છતાં સાહસ અને વિશ્વાસ સાથે જીવન જીવવાની પ્રેરણા આપી. સમય સાથે તે વિકલાંગ પુત્રએ આત્મવિશ્વાસ અને સંઘર્ષ દ્વારા સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું. તેના સંઘર્ષ, શૂરવીરતા અને સાહસે રાજ્યમાં તેનું સન્માન વધાર્યું. શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, તું સમજી લે કે ભાગ્ય એ એક સતત ચાલતી પ્રક્રિયા છે જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનનું શરણ લે છે તેમનું ભાગ્ય પણ બદલાઈ શકે છે. માત્ર કર્મ જ નહીં, પરંતુ જીવનના સંઘર્ષો અને પ્રયત્નો પણ તેની પાછળ છે. પછી શ્રી કૃષ્ણે નારદને કહ્યું, આ કથા આપણને શીખવે છે કે જીવનમાં જે કંઈ પણ થાય છે તે આપણા ભૂતકાળના કર્મોનું ફળ છે. ભાગ્ય અને કર્મ કોઈ નિશ્ચિત સ્વરૂપ ધરાવતા નથી, પરંતુ આપણે આપણા સારા કર્મો દ્વારા આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જો આપણે સારા કર્મ કરીએ, સત્યના માર્ગે ચાલીએ અને ભગવાનનું સ્મરણ કરીએ તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ. પછી શ્રીકૃષ્ણે નારદને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનું દર્પણ છે. જે જેવું કર્મ કરશે તેને તેવું જ ફળ મળશે. મનુષ્યને સમજવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાને મદદ કરવી અને ભગવાનનું ધ્યાન જ સૌથી મોટું ધર્મ છે. જે મનુષ્ય પોતાના પાછલા જન્મમાં કોઈ સાથે પાપ કરે છે, કોઈને દુઃખ આપે છે, તેને માત્ર નરકમાં ભયંકર યાતના મળતી નથી, પરંતુ તે જન્મ જન્માંતર સુધી તેનું ભોગવે છે. પરંતુ જે પોતાનું કર્મ સુધારે છે તે આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ સંસાર એક અવસર છે. ધર્મ, સેવા અને સત્ય મનુષ્યનું જીવન છે. મનુષ્યએ સમજવું જોઈએ કે મૃત્યુ પછી ફક્ત સારા કર્મો જ તેના સાથે જાય છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે આપણા ભાગ્ય આપણા પાછલા કર્મોનું ફળ છે. દરેક પાપનો દંડ અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. હે મનુષ્ય, તું તારા કર્મો પર ધ્યાન આપ. સ્વાર્થ, પાપ અને અહંકારને ત્યાગ. ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનો સર્વોત્તમ સત્ય માર્ગ છે. મિત્રો, શ્રી કૃષ્ણ કેવી રીતે નારદને ગરુડ પુરાણના રહસ્યોની જાણકારી આપી? મિત્રો, ભાગ્ય નિશ્ચિત રૂપે જન્મ પહેલા લખાયેલું હોય છે, પરંતુ જીવનના સંઘર્ષ, સત્ય, ધર્મ અને ભગવાનની ભક્તિ દ્વારા આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ.
મિત્રો, ગરુડ પુરાણમાં ભાગ્યના લેખાજોખા અને કર્મોની નોંધ મળે છે. પણ સાથીઓ, મનુષ્ય પોતાના કર્મો, સંઘર્ષો અને ભગવાનની ભક્તિ દ્વારા પોતાના જીવનમાં પરિવર્તન કરી શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. મનુષ્ય ખેતરમાં જે બીજ વાવે છે તે જ ફળ પ્રાપ્ત કરે છે. તે જ રીતે મનુષ્ય પોતાના જીવનમાં જે કર્મ કરે છે તેનું ફળ તેને આવતા જન્મમાં પ્રાપ્ત થાય છે. તેથી મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ત્યારે તેના પહેલાના કર્મોના આધારે તેનું ભાગ્ય જન્મથી પહેલા જ લખાઈ જાય છે અને તે મનુષ્ય સાથે એ જ થાય છે જે તેના જન્મથી પહેલા તેના ભાગ્યમાં લખાયેલું હોય છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ સત્ય, ધર્મ અને સેવા દ્વારા ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનું એક મહત્વપૂર્ણ ગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં મનુષ્યના જીવન, મૃત્યુ અને ભાગ્ય વિશે વિગતવાર સમજાવ્યું છે. પુરાણો હિન્દુ ધર્મના અગિયાર મુખ્ય મહાપુરાણોમાંનું એક છે અને આ પુરાણમાં જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, કર્મ અને આત્માના સંબંધમાં સંપૂર્ણ વિગત આપવામાં આવી છે. મિત્રો, ગરુડ પુરાણના અનુસાર મનુષ્યનું ભાગ્ય તેના પાછલા કર્મ પર આધાર રાખે છે. ગરુડ પુરાણ એ વિષ્ણુ પુરાણોનું મુખ્ય ગ્રંથોમાંનું એક છે. મિત્રો, ગરુડ પુરાણ જીવનના રહસ્યો અને માનવના કર્મોના ફળ વિશે માહિતી આપે છે. શ્રી કૃષ્ણને અહીં ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે માણસે જીવનમાં સારા કર્મો કરવા જોઈએ અને સત્યના માર્ગે ચાલવું જોઈએ. એ રીતે એ ભગવાનને પ્રસન્ન કરી શકે છે અને પોતાનું ભવિષ્ય પણ બદલાવી શકે છે. શ્રી કૃષ્ણના ત્રણ મુખ્ય ઉપદેશ. પહેલું, ધર્મનું પાલન કરવું. મનુષ્યનો જન્મ એક વિશેષ ઉદ્દેશ્ય માટે થાય છે. જે લોકો પાછલા જન્મમાં પાપ કરે છે તેમને આ જન્મમાં તેના ફળ ભોગવવા પડે છે. મનુષ્યનું ભાગ્ય જન્મ પહેલા જ નિર્ધારિત હોય છે, પણ સારા કર્મોથી અને ઈશ્વરની ભક્તિ દ્વારા એ પોતાના જીવનને બદલી શકે છે. બે, માતા પિતાની સેવા અને સન્માન કરવું. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ પોતાના માતા પિતાની હંમેશા સેવા કરવી જોઈએ. માતા પિતા એ ત્રણેય લોકથી પણ શ્રેષ્ઠ છે. જે લોકો માતા પિતાને આદર આપતા નથી તેમને માત્ર નરકમાં ભયાનક યાતનાઓ ભોગવવી પડતી નથી, પણ આવતા જન્મમાં પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્રણ, અહંકારથી બચવું. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો અહંકાર છે. અહંકાર મનુષ્યને સારા કર્મોથી દૂર કરી નાખે છે અને જીવનને મુશ્કેલીઓ તરફ દોરી જાય છે.
જે વ્યક્તિ અહંકાર રાખે છે તેને નરકમાં દુઃખદાયક યાતનાઓ ભોગવવી પડે છે અને એ પોતાના ભવિષ્ય માટે પણ દુઃખદ પરિણામો તૈયાર કરે છે. સાથીઓ, આ જીવન અમૂલ્ય છે અને તેને વ્યર્થ ન જવા દો. ધર્મ અને સારા કર્મો દ્વારા આપણે માત્ર આ જીવન જ નહીં પણ આવતા જન્મને પણ સુખમય બનાવી શકીએ. જીવનમાં પ્રેમ, સત્ય અને ધર્મને અપનાવવાથી આપણે હંમેશા સુખી રહી શકીએ. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે આ જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણને સમજાવે છે કે જીવનમાં ધર્મ, સત્ય અને પરોપકારને અપનાવવું એ મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ ને આગામી જન્મમાં ઉત્તમ યોનિ પ્રાપ્ત કરવા માટે મનુષ્યએ તેના કર્મો પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંનું એક છે. આ ગ્રંથ આપણું જીવન યોગ્ય દિશામાં લઈ જવા માટે અમૂલ્ય જ્ઞાન પ્રદાન કરે છે. તે શીખવે છે કે મનુષ્યનું ભાગ્ય તેના પોતાના કર્મો અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ છે. આ ગ્રંથ માત્ર જીવન અને મરણના રહસ્યો વિશે જ માહિતી નથી આપતું, પણ એ પણ સમજાવે છે કે મનુષ્ય કેવી રીતે પોતાના જીવનને સાચી દિશામાં લઈ જઈ શકે. ગરુડ પુરાણમાં મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધી અનેક વર્તમાન જીવન કેવી રીતે જીવવું એ તમામ વિષયોની વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી છે. મનુષ્યના જીવનમાં જે કંઈ બને છે તે તેના પાછલા જન્મના કર્મોનું ફળ છે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ભાગ્ય માત્ર આપણા કર્મોનું પરિણામ છે. જો કે ભાગ્ય જન્મ પહેલા લખાય છે, તો પણ આપણે આપણા સારા કર્મોથી તેને બદલી શકીએ છીએ. તો મિત્રો, જીવન એક દુર્લભ અવસર છે. જો આપણે તેને સારી દિશામાં લઈ જઈએ તો આપણે આત્માને મોક્ષ તરફ અગ્રસર કરી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોમાં જરૂર એક કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.